સુરતમાં ગત રવિવારે સૈયદપુરા વરિયાળી બજાર પાસે બનેલી ઘટના બાદ કતારગામ દરવાજા પાસે વાહનોને આગ ચાંપનાર દોઢસોના ટોળામાંથી પોલીસે ત્રણ તોફાની ગુંડાઓની ધરપકડ કરી છે. ગણપતિ બાપાના મંડપમાં સગીરોએ કાંકરી ચાળો કરતા મામલો ગરમાયો હતો, જેને કારણે સમગ્ર વિસ્તારમાં માહોલ તંગ થતા પોલીસ હરકતમાં આવી હતી. આ ઘટનાને લઈને કતારગામ દરવાજા પાસે સોથી એકસો પચાસ જેટલા તોફાની ગુંડાઓએ ત્યાં પાર્ક કરેલા ત્રણ ટેમ્પો પૈકી બેના કાચ ફોડી નાખ્યા હતા, એકને આગ ચાંપી દીધી હતી, ઉપરાંત એક કારને તોડફોડ અને એકને આગ લગાવી દીધી હતી. કુલ પાંચ વાહનોને લાખોનું નુકસાન કર્યું હતું. આ ગુનામાં લાલગેટ પોલીસે દિનેશ રણછોડ ઠાકોર, જયેશ દિલીપ પટેલ અને દેબાસિંહ આનંદ ઘોષની ધરપકડ કરી છે. હજુ આ ગુનામાં અન્ય કોણ કોણ સામેલ હતા તેની માહિતી મેળવવા માટે ત્રણેય આરોપીના પોલીસ રિમાન્ડ લઈ તપાસ શરૂ કરી છે. જેમાં આરોપી જયેશ ચાઇનીઝની લારી ચલાવે છે, જ્યારે દેબાસિંહ સોની કામ તેમજ દિનેશ છૂટક મજૂરી કામ કરે છે. હવે અન્ય આરોપીઓની ધરપકડ ક્યારે કરાશે તે જોવું રહ્યું.
આપ જાણો છો તેમ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આઠ આઠ અને નવ તારીખની વચ્ચેની જે રાત હતી એમાં થોડોક રાયોટિંગનો ઇસ્યુ થયેલો હતો, જેમાં લાલગેટ પોસ્ટે ખાતે અલગ અલગ ત્રણ ગુનાઓ દાખલ થયેલા હતા. જેમાં જે ત્રીજો ગુનો હતો જે કતારગામ દરવાજા પાસે બનેલો હતો, જેમાં એક સિત્તેરથી એંસી જણાનો અજાણ્યા ટોળાએ પાંચ એક વાહનોને નુકસાન કરેલું હતું, જેમાં ત્રણ ગાડીઓના કાચ તોડેલા હતા અને બે ગાડીઓને સળગા સળગાવેલી હતી, જેનો અલગથી એક રાયોટિંગ અને બિગાડનો એક ગુનો દાખલ કરવામાં આવેલો હતો. જેની તપાસ કરતા સીસીટીવીના આધારે આજે લાલગેટ પોલીસ સ્ટેશન દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. જેમાં પહેલો આરોપી છે દિનેશ કુમાર રણછોડભાઈ ઠાકોર, જે કુબેરનગર કતારગામનો રહેવાસી છે. બીજો આરોપી છે જયેશ દિલીપભાઈ પટેલ, જે સત્યાવીસ વર્ષની ઉંમર છે અને વેડ રોડનો રહેવાસી છે. અને ત્રીજો આરોપી છે દેવાસિંહ આનંદ ઘોષ, જે કુબેરનગર ચોકી કતારગામ પાસેનો રહેવાસી છે, જે મૂળ હુગલી ઓરિસ્સા હુગલી વેસ્ટ બેંગાલનો છે. આ ત્રણેય આરોપીને અટક ધરપકડ કરવામાં આવેલી છે અને આવતીકાલે સમય મર્યાદાની અંદર નામદાર કોર્ટની અંદર રજૂ કરી એમના રિમાન્ડ મેળવવામાં આવશે. અને આ જે સીસીટીવી ફૂટેજના આધારે આ ત્રણ આરોપીઓની ઓળખ કરી એમની અટક કરવામાં આવેલ છે.